તો ગાઈસ, મને પણ ડર લાગે. શું કહેવાનું એ આપા જો પ્રિન્સો આપા આપા. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તું આવી ગાઈસ, હું આવી ગયો છું નવી વીડિયો. તો ગાઈસ, આજે ખેતરમાં હું ખેતરમાં છું. ખેતરમાં કાલ પેપર છે ને આજે ખેતરમાં તમે જોઈ શકો છો અહીં આગળ વાંદરા કેટલા બધા બેઠા છે. તો ગાઈસ, મને પણ ડર લાગે છે. ગાઈસ, ખેતરમાં છું. આ તલીના તો મારે શું કહે રહ્યો?
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी?
તેરે હી શક પે હક હું ક્યાં દેખ રહે બે?
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
તું જોઈ છે આજે પણ દમો જાય પામ હાય. કાલે મારું પેપર છે એટલે હું જઈશ ઘરે. ઘરે જઈને વાંચીશ. કાલે ગુજરાતીનું પેપર છે. આપણે ગુજરાતીનું પેપર છે તો જોઈએ. તમે રસ્તો જોઈ શકો છો. હું બહાર મળી ગયો. તો ગાઈસ, અમારે આ પેન્ડલનો બોલ ટેકરી છે, હું એને બાંધ દઉં. તો ગાઈસ, તમે જોઈ શકો છો મને કેવો જુગાર લગાવ્યો છે. હું જાઉં છું સાયકલ લઈને ઘરે. તો ગાઈસ, મને મોર પંખ મળી ગયું છે. શિયાળામાં શિયાળામાં પણ આટલી બધી ગરમી લાગી જશે સામે. ઓ ઓ ઓ ઓ તેરે હી શક. તો ગાઈસ, હું મારું તમે ઘરે જઈને. તો ગાઈસ, હું ઘરે આવી ગયો છું. તમે જોઈ શકો છો મારી વીડિયો ચાલુ છે ફોનમાં. તો ગાઈસ, હવે થોડા દિવસ વીડિયો આપણી નહીં આવે, આપણો પેપર ચાલુ થઈ ગયો છે એટલા માટે.
તારું મોઢું નથી દેખાતું ભાઈ સાહેબ, લે ઉતારી. આગળનો કેમેરો કોને માર્યો?
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोल?
અમે મોડું દેખાતું નહીં. ફોન ઊંધો લગભગ મેં પકડ્યો. તો ગાઈસ,
બે.
અમારા ઘરમાં જોઈ શકો છો, એક આ રિક્ષા છે, એક આ રિક્ષા છે, નવી નવી બે બે રિક્ષા. અહીં સાયકલો ખાસી બધી પડી છે. આ અમારા ઘર અમારા ઘર છે, જોઈ શકો છો તમે. અને આ બધા ઝાડા ઉગ્યા છે, આ તો મોટા એ મેદ રોપ્યા છે. આ તમે તલાવ તો જોઈ શકો છો. આમાં તો કંઈ પાણી આવી ગયું હતું. હું વિડીયો તમને આ ક્લિપમાં હું તમને બતાવી દઈશ.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया, गामछा भी खुल गया मेरा लेंटी, ये देखिए गामछा क्या हुआ? हम लोग शेव करने आया है पानी में, ठाकुर दादा अभी डूब रहा है।
પ્રિન્સો હવે હાય કા ઝુકેગા નહીં ઓકે?
શું આમ કરને? હા.
ઝુકેગા નહીં સાલા. શું કરા હવે?
આપા.
પ્રિન્સો.
એ શું આપા જો લે.
એ પડી પડી પડી. શું કરા?
ऐसा करो रिसु.
શું જા ગોગો સાહેબ ભલા છોને ના.
અરે શું આમ કરને, આમ झुकेगा नहीं साला. जा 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 जा.
શું કરવાનું એ આપા જો પ્રિન્સો આપામ આપામ ચલ.
जा जा जा.
તો ગાઈસ, અમારા ઘરમાં ડીજે ચાલુ ચાલુ થઈ ગયું છે. તો ગાઈસ, આ મારા ભાઈ છે.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो? उसको हड्डी नहीं डालता है क्या?
અમારા યુટ્યુબર. આજનો વ્લોગ હું આગળ એન્ડ કરું છું, તો હું મળું તમને નવી વિડીયો સાથે પૈસા પછી. બાય.